બોલો, તમારું નામ?
મારું નામ જાનવી છે. હું વાર્તા કહું.
વાર્તા કે છો? સરસ. ચાલો, બધા સાંભળવી છે ને મસ્ત વાર્તા? જાનવીબેન ઓરા થોડા આવી જાઓ. જો, જાનવીબેન આપણને ચિત્ર વાર્તા કે છે. બોલો.
એક રાત પડી તો ચાંદા મામા પાણીમાં દેખાણા. તો બધા જ વાંદરા સૂતા હતા, તો એક વાંદરો જાગતો હતો. તો બધાને ઉઠાડ્યો, એ ઉઠો ઉઠો, કે જો પાણીમાં ચાંદા મામા આવ્યા, ચાંદા મામા આવ્યા. તો પછી જોયું ને તો બધાએ કીધું, હા લ્યો, ચાંદા મામા આવ્યા, હાલો આપણે એને પકડીએ.
જોરથી બોલો બેટા.
પછી એક એક લાઈન કરી. પછી છે ને બીજો વાંદરો બોલ્યો કે એ જલ્દી કરો ને, જલ્દી, મારી પૂંછડી દુખી ગઈ, મારી પૂંછડી. પછી બધા જ વાંદરા જુબાન કરતા પાણીમાં પડ્યા.
ક્યાં દેખાય છે પાણીમાં પડ્યા? અરે વાહ, સરસ. પછી?
પછી સવાર પડી.
સવાર પડી ગયું. પાણીમાં પડ્યા ત્યાં સવાર પડી ગયું. ચિત્રમાં શું શું દેખાય છે? તળાવ, ઝાડ. સરસ. જાનવીબેને બહુ સરસ જો વાર્તાનું ચિત્ર જોઈ અને આપણને વાર્તા સંભળાવી.
આખી આવડે.
તને વાર્તા આખી આવડે છે? સરસ. ફરી ક્યારેક કહેજે હો.